ઠાકુર સમાજના બંધારણ મામલે આજે મહત્વપૂર્ણ નિર્ણય થવાનો છે બહુચરાજી તાલુકા ઠાકુર સમાજ આજે પોતાનું બંધારણ નક્કી કરવા જઈ રહ્યો છે સમાજમાં થતા ખોટા ખર્ચ પર રોક લગાવવાના ઉદ્દેશથી અગાઉ જે બંધારણ નક્કી કરવામાં આવ્યું હતું તેને આજે અનુમોદન આપવામાં આવશે આ માટે ખાબીર ધામ ખાતે ઠાકોર સમાજ દ્વારા વિશાળ સંમેલન અને સભાનું આયોજન કરવામાં આવ્યું છે લગ્ન પ્રસંગો સહિત સામાજિક કાર્યક્રમોમાં ડીજી ઉપર પ્રતિબંધ જેવા મુદ્દાઓ પણ આ બંધારણમાં સામેલ છે

સમાજ ના કાર્યકર્તાઓ આબાના સમાજના આગેવાનો સમાજના જે બેતાલીસ ગોળ જે અમારો કહેવાય છે બેતાલીસ ગામના આગેવાનો કાર્યકર્તાઓ ભાઈઓ બહેનો અને બૌચાજી તાલુકાના બાવન ગામો છે તો બાવન ગામોમાંથી દરેક કાર્યકર્તાઓને આગેવાનોને પણ અમે આમંત્રણ આપેલું છે એ પણ છે કયા મુદ્દે વધારે ટાર્ગેટ રહેવા મુદ્દે કરવાનો છે કે બેચરાજી તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજના બંધારણના નિયમો પૂર્વ ધારાસભ્ય તમામ મંચસ્થ મહાનુભાવ એક મુદ્દો એક રહી ગયો છે પલ્લામાં દાગીના પેટે પાંચ દાગીના રાખવાના રહેશે એટલે હું બોલી ગયો મંગલસૂત્ર ચાંદી હાથની અને જાજરી સમાજ તરફથી એક સૂચન આવ્યું છે કે જો આ તમામ મુદ્દા અહિયાં વાંચ્યા છે એ તમારે પાડવાના છે અને બીજાને પણ પડાવવાના છે

પેપરો ન્યૂઝપેપરની અંદર એક સારો મેસેજ જશે તો આપ સૌને પણ વિનંતી છે કે ક્યાં જગ્યા મળે ત્યાં આપણે બેસી જઈએ તો આ સમાજની એક સારી એક પદ્ધતિ અને રીત ગણાશે મિત્રો અને હવે સૌપ્રથમ